નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. 4.89 લાખનો દારૂ ભરેલી કાર સાથે ડ્રાઈવર ઝડપાયો.
વિરમગામ નળસરોવર ઉપર એક શખ્સ ફરાર, રૂપિયા 12.94 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસની કાર્યવાહી. વિરમગામ નળસરોવર રોડ ઉપર જેજરા તરફ જવાના એપ્રોચ રોડ ઉપરથી 488 લાખના દારૂ સાથે જડિયા ગામનો કાર ચાલક ઝડપાઈ ગયો હતો, જ્યારે બીજો આરોપી ફરાર થવામાં સફળ થયો હતો. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે દારૂ, કાર, મોબાઈલ સાથે રૂપિયા 12.94 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન સચાણા નળસરોવર ઉપરથી એક ગાડીમાં વિદેશી ભરીને નીકળવાની હતી. પોલીસે જેજરા એપ્રોચ રોડ ઉપર વોચ ગોઠવી કારને ઇશારાથી રોકી તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરની બોટલ નંગ 744, જેની કિંમત રૂપિયા 4,88,740, ગાડીની કિંમત રૂપિયા 8 લાખ, મોબાઈલ ફોન 5,000 મળી કુલ રૂપિયા 12,93,740ના મુદ્દામાલ સાથે કાર ચાલક અશોક અમીરભાઈ પટેલને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે બીજો આરોપી ડ્રાઈવરની બાજુમાં બેઠેલ સતરાભાઈ પીરાભાઈ રબારી ભાગી છૂટવામાં સફળ થયો હતો. પોલીસે ભાગી ગયેલા આરોપી દારૂ બિયરનો જથ્થો મંગાવનાર ઈસમ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV news Gujarati, Viramgam.